જય માતા. ચલો તો ચલો આપણે પૈસા હવે મૂકી દઈએ. તો ચલો મિત્રો, આ ગલ્લામાં હવે કેટલા પૈસા નીકળે જો, આ બધા ભેગા કરેલા પૈસા છે. ચલો આપણે ફોડીએ હવે. જય માતા.
जाते नहीं कहीं रिश्ते पुराने।
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? ચલો ફટાફટ નીકળીએ, આજ તો ગામ જવાનું છે, દર્શન કરી હવે પપ્પાને નીકળીએ. ચલો જય માતાજી, જય માતાજી. સીટ બગડી ગઈ, ચલો કાપુ લઈને મૂકી નાખીએ એને, ફટાફટ નાખી નાખીએ. ચલો કપડું લઈ મૂકી નાખીએ ફટાફટ. ચલો અરે રાતે વરસાદ પડે ને એ બધું બગડી ગયું એમ સીટ. જલ્દી જલ્દી નીકળવું પડશે મારે, હવે મોડું થાય છે. તો તમે પણ જલ્દી ના કરતા, જલ્દીમાં ચક્કરમાં હોય જવાય એમ. તો ચલો મિત્રો હવે નીકળીએ, રાત પડી. ચલો જો ચલો હાથ ધોઈને જમી લઈએ ફટાફટ. 1 વાગી ગયો છે. જો ચેવા બાલ થઈ ગયા, જો ચેડા મોટા મોટા થઈ ગયા, દાઢી મૂછું. સોમવારે ફાઇનલ થઈ જાય, 3 મહિના જતો રહેશે. ચલો હાથ ધોઈ પછી નવું નાખી દો, કેમ કે ઓલું મશીન બગડી ગયું હોય ને, નવું નાખી દો. હા 18 લીટરનું મિત્રો જો આ ફિલ્ટર બદલાઈ નાખ્યું, બધું બદલાઈ નાખી દો. આ પાઇપ મસ્ત હા મિત્રો, વોટર લેવલ બતાવે જો કેટલું છે. જો બ્લુ સેલ જો મસ્ત છે. તો મિત્રો ચલો હવે જમી લઈએ ફટાફટ. જો શાક અને દૂધ. ચલો મિત્રો જમીન ફટાફટ નીકળીએ, 1 વાગી ગયો જમવાનો. ચલો નીકળીએ હવે જમીન ફટાફટ જમી લઈએ. રોટી થઈ ગઈ, જમીને મિત્રો નીકળીએ હવે. મસ્ત મજા આવી જમવાની, બહુ ભૂખ લાગી છે, મસ્ત મજા આવી જમવાની. ચલો મિત્રો હવે નીકળીએ અને પછી મળીએ આપણે બાજુમાં. ચલો રાધનપુરમાં બહુ વરસાદ થઈ ગયો મિત્રો, એકદમ બહુ વરસાદ થઈ ગયો. કેટલું પાણી ભરી ગયું સોસાયટીમાં અને હાઈવે ચાર રસ્તા તો એટલો વાર પાણી ભરાય ને બહુ, એટલે બહુ એમ અતિથી પાણી ભરાય બહુ જબરદસ્ત. જો સોસાયટી બધી પાણીથી જાય છે બહુ. જો બહુ એટલે બહુ વરસાદ થઈ ગયો મિત્રો. જો વસ્તી બધી ફરવા નીકળી હવે. જો એમ મતલબમાં વરસાદ કેટલો થયો કેટલો નહીં, તો વસ્તી જુઓ. અને હજી વરસાદ ચડી જુઓ, કેટલો વરસાદ ચડ્યો જુઓ, કેટલો વરસાદ ચડ્યો, બહુ વરસાદ ચડ્યો બહુ. રસ્તા માથે ગાય માતા જ ઊભી હોય જો, કોઈ બી હાઈવે માથે ગમે માથે ગાય ઊભી જ હોય. મારા ગાય રાતે અકસ્માત કરાવે પછી એમ.
પછી હમ હમે લાઇટું થાય ને તારે અકસ્માત થાય. પછી ગામડા મારે વસ્તીને બધું મારે નગરપાલિકાવાળા કાંઈ કરતા નહીં. જુઓ, કશું કાંઈ નહીં. જુઓ, આખલા કેવા રખડે, જુઓ, એવા આખલે રખડે ને, જુઓ કેવા રખડે, જુઓ. પછી આપણે મણાને મારી નાખે, હેઠા જતા વસ્તીને મારી નાખે. જુઓ કેવા રખડે, જુઓ. આ બાજુ જો રસ્તા વસો વસો બાજુ હા છે ને. તો અમારે આવું છે શહેર, રાધનપુર શહેર. આમાં બેદરકારી આપણી જ છે, જેમ કે આપણા પશુઓને આપણે રખડવા દઈએ એના માટે એમ. એટલે બેદરકારી આપણી જ છે, મોટી બેદરકારી આપણી છે. પશુઓને બાંધી રાખવા પડે અને પશુઓને કે પાંજરા પૂરવું પડે, પાંજરા. અમારે તો જો દરિયો થઈ જજો, કેટલું પાણી આવી જશે સોસાયટીમાંથી, જુઓ કેટલું પાણી, જુઓ દરિયો થઈ દરિયો એકદમ કેટલું પાણી આવી જુઓ, પાણી પાણી થઈ ગયું. જો કેટલું પાણી પડ્યું અહીં કને સોસાયટીમાં, બહુ પાણી એમ. મારે શું છે કે પાણી જતું રહે, પાણી ગમે એટલું પાણી આવે પણ જતું તો રહે, રહેતું જ નહીં, પાણી જતું તો રહે. જો કેટલો વરસાદ છે, મંદિર જો વાહનો પણ પડ્યા છે, જુઓ. ચલો મિત્રો, હવે આવી ગયા ઘરે, થોડું કામ કરવાનું કામ કરી અને પછી નીકળીશું આપણે ઘરે રિટર્ન. તો ચલો, આપણી ગાડી પણ ઘરે પડી છે, જો. તો મિત્રો ચલો હવે એક મસ્ત મસ્ત કરી બતાવ્યું તમને ગલ્લો. ગલ્લામાં કેટલા પૈસા ભેગા છે તમને બતાવો. ચલો ચલો, તો ગલ્લાને આપણે ફોડી જોઈએ. ચલો મિત્રો, આ ગલ્લામાં હવે કેટલા પૈસા નીકળે જો, આ બધા ભેગા કરેલા પૈસા છે. ચલો આપણે ફોડીએ હવે. જય માતાજી. જો આ પેલો નીકળી ગયા રે. એ હા હા, અમારા આ કંકુનો ગલ્લો છે. જેમ આટલા નીકળ્યા જો પૈસા, આમાં કાંઈ નહીં નીકળે. જો ઉડી જાય, હવાને ઉડી જાય. જો હવે આમાં કેટલા નીકળે મિત્રો, જો આમાં કેટલા નીકળે, જો આમાં હારા નીકળ્યા જો મિત્રો. જો આમાં કેટલા છે? આ કંકુડા ગણી નાખ્યા ને. ચલો મિત્રો, હવે આ બધા ભેગા ગણી ગણી નાખ્યા. ચલો કેટલા હે કેટલા નહીં. જો થોડું પંખો રખડ્યો ને, પંખો ફરો ચાલે. તો જો મિત્રો, ગલ્લામાંથી પૈસા નીકળ્યા. જો તમે વ્યસન કરતા હો ને વ્યસન, તો જો આ વ્યસન નથી કર્યા એના પૈસા મારા ભેગા થયા છે, એટલે કે પૈસા ભેગા ના થાય. મસાલા, ગુટકા, કોઈ વિમલ, પછી કોઈ આડાઅવળા ખર્ચા કરો ને તો પૈસા ભેગા જ ના થાય. જુઓ આ પૈસા એના ભેગા થયા. તમે કશો પૈસા છે ને, આપણા મહેનતના પૈસા છે ના. ગલ્લામાં 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા આ એના ભેગા થયા. જુઓ ચલો હવે ગણીએ કેટલા છે પૈસા. ચલો ચલો, બધું થઈ ગયું કમ્પ્લીટ. કેટલા નીકળ્યા જુઓ. આન જોડે તમે બચત કરી શકો, તમારા બાળકો માટે કંઈક વસ્તુ લેવું છે, ગમે એવું હોય તો બચત કરી શકો તમે મિત્રો. ચલો મિત્રો, હવે મળીએ ઘરે જઈને જમીન. ચલો ગલ્લામાંથી. તો ચલો પહેલા આપણે મંદિરે મૂકીએ આ બચત. ચલો, તો તમે પણ આ ગલ્લામાં ઘોડે ગલ્લામાં 10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા ભેગા કરી શકો છો. અને તમારે કંઈક વસ્તુ લાવવી હોય ને તો તમારે મૂંઝામણ ના થાય એમ. જે તમે વ્યસન કરો છો, વ્યસનમાં કોઈ દાડો ભેગા ના થાય મિત્રો. જો તો જો આ માતાજી આપણે મૂકા છે. જય માતાજી, જય માતાજી. ચલો તો ચલો આપણે પૈસા હવે મૂકી દઈએ. તો ચલો મિત્રો, તો મિત્રો જુઓ કેવું થઈ ગયું, એકદમ લાપી મારી નાખી, કેવું મસ્ત લાગે છે. લાપી મારા પાસે એકદમ સુંદર થઈ ગયું, જુઓ એકદમ મસ્ત. આગળથી બતાવું જો. હવે આના માથે કલર મિત્રો કયો લગાવો, જો કમેન્ટમાં બતાવો કલર કયો મસ્ત લાગશે. તો મિત્રો કલર કામ હવે બાકી, હજી ઘણું કામ બાકી છે મિત્રો. આગળ આગળ કામ બાકી. આ તો ખાલી અંદર રૂમમાં જ ખાલી લાપ સરસ લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. VLOGER BOY કો લાઈક જરૂર કરો અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો આજે આટલો, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા, બાય બાય મિત્રો.